જોડિયા તાલુકાના ઓબલ્લા ગામમાંથી પસાર થતી રેલવે લાઈનની ફાટક ઉપર ખાડાઓ પડી જવાના કારણે સળિયાઓ બહાર આવી જતા વાહનોના ટાયરોને નુકસાન તેમજ રાહદારીઓને ઈજાઓ પહોંચી શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે તંત્ર ફાટક ઉપર વહેલી તકે કામગીરી શરૂ કરે તેવી માંગ ઉઠવા પામી છે જોગડેના ઉમલલા ગામ નજીકથી અંકલેશ્વર રાજપીપળા રેલવે લાઇન પસાર થાય છે અને ઉમલ્લા ગામ ખાતે રેલવે લાઇનની ફાટક મુકવામાં આવી છે જોકે રેલવે લાઇન હાલ બંધ હાલતમાં છે અને ઉમલ્લા ગામની ફાટકમાંથી નાના મોટા વાહનો પસાર થાય છે ત્યારે રેલવે ફાટક ઉપર ખાડાઓ પડી ગયા છે જેના કારણે સળિયાઓ બહાર આવી ગયા હોવાથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે બહાર આવી ગયેલા સળિયાઓના કારણે નાના મોટા વાહનોના ટાયરોને નુકસાન થઈ રહ્યું છે સળિયાઓના કારણે ટાયરો ફાટવાના બનાવો બન્યા છે તેમજ રાહદારીઓને

જે વાહનોના ટાયરોમાં ખૂપી જાય માણસોને વાગે નુકસાન થાય શારીરિક રીતે નુકસાન થાય એ સ્થિતિમાં છે અને રોજના હજારો વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે સત્તાવાળા જે કે આ રેલવે અત્યારે બંધ છે ટ્રેન તો આમરે આ ફાટકની કોઈ આવશ્યકતા છે નહીં તો આના આને ઝડપથી આ રસ્તાનો રિપેરિંગ કરીને આ સળિયા દેખાતા બંધ થઈ જાય નુકસાન થતાં બંધ થઈ જાય અને વાહનો સરળતાથી આવન જાવન કરી શકે એ માટે જે તે જવાબદાર અધિકારીને ખૂબ તાત્કાલિક ધોરણે આ કરવા માટે હું આજના તબક્કે વિનંતી કરું છું